પાટણમાં ઠેર ઠેર મહાશિવરાત્રી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણના ખાન સરોવરના કિનારે આવેલ પ્રાચીન કુબેરેશ્વર મહાદેવ ખાતે શિવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ શિવભક્તો ભગવાન શિવની આરાધના કરવા ઉમટી પડ્યા હતા અને કુબેરેશ્વર મહાદેવ સેવકગણ દ્વારા સવારથી જ સુંદર દર્શનની વ્યવસ્થા કરવામાં આવી હતી તથા ઉજ્જૈન મહાકાલના શિવલિંગની સાંજે આંગી કરવામાં આવી હતી અને રાત્રે ભજન સંધ્યાનો તથા મહાઆરતીનો સુંદર કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે કુબેરેશ્વર મહાદેવના સેવક તેજસભાઈ ભોલાભાઈ સરપંચ તથા સેવકગણ ઉપસ્થિત રહી શિવરાત્રી મહોત્સવની ઉજવણી કરી હતી.
પાટણ ઐતિહાસિક નગરી સિદ્ધિ સરોવરના કિનારે પૌરાણિક કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં આજે શિવરાત્રિ નિમિત્તે સાંજે 6:30 વાગે મહાકાલેશ્વર દાદા ઉજ્જૈનનું રૂપ આપી અને મહાઆરતીનું આયોજન કરેલ છે અને સાંજે 9 કલાકે ભજન સંધ્યાનું આયોજન કરેલ છે. પાટણની ધર્મપ્રેમી જનતાને સર્વેને ભાવભર્યું આમંત્રણ છે અને મહાપર્વ શિવરાત્રિની દરેક પાટણવાસીઓ અને દેશવાસીઓને શુભ શુભ શુભકામનાઓ.